નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાનો મોટામાં મોટો મુસ્લિમ વિસ્તાર એટલે તાંદલજા. આ વિસ્તારમાં કોમી એકતાની મિસાલ જોવા મળી.
વડોદરા હરણી બોટ કાંડની જે ઘટના બની હતી તેમાં નાના બાળકો સહિત શિક્ષકોના દુઃખદ મૃત્યુ થયા હતા, જે બાદ દરેક નાના મોટા સમુદાય અને જનતા દ્વારા શ્રદ્ધાંજલિ, ખીરાજે અકીદત જેવા પ્રોગ્રામ કરી દિલથી લોકો દુઆ પ્રાર્થના કરતા જોવા મળ્યા. ત્યારે તાંદલજાના જાગૃત નાગરિક ગ્રુપ અને મીડિયા મિત્રો દ્વારા ખીરાજે અકીદત અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે વાસણા રાણેશ્વર સર્કલથી પત્રકાર ચાર રસ્તા સુધી હિન્દુ મુસ્લિમ સાથે મળી મૌન કેન્ડલ માર્ચ પણ યોજવામાં આવી. કેન્ડલ માર્ચમાં જે બાળકો હોમાયા તેમાંની એક બાળકી આયત મંસૂરીના પિતા અલ્તાફ મંસૂરી અને વડોદરા હરણી પોલીસના 2 જાબાઝ જવાનના હાથે કેન્ડલ સળગાવીને કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. જાબાઝ પોલીસ જવાન જેમને હરણી તળાવનો પહેલો પીસીઆર કોલ મળતા તેઓ તળાવ ખાતે પહોંચ્યા અને પોતાના જીવના જોખમે તળાવમાં કૂદી 3 જેટલા બાળકોને 2 શિક્ષકોના જીવ બચાવ્યા હતા. તેમને તાંદલજા વિસ્તારના આગેવાનો દ્વારા ફૂલહાર કરી શાલ ઓઢાડી તેઓનું સન્માન કરવામાં આવ્યું. ભીમ આર્મીના આગેવાનો, તાંદલજાના આગેવાનો તથા શાંતિ સમિતિના આગેવાન અને નાગરિકો કેન્ડલ માર્ચમાં જોડાયા હતા અને સ્થળ પર પહોંચી બાળકો માટે પ્રાર્થના અને દુઆ પણ કરવામાં આવી. આ કાર્યક્રમ હિન્દુ મુસ્લિમ એકતાનું પણ એક મોટું અને ઉત્તમ ઉદાહરણ રહ્યું હતું. આયોજિત આ કાર્યક્રમમાં સૈયદભાઈ રિઝવાન બાપુ, જાવેદભાઈ મલેક, ઝાબિર ખાન, નઝીરભાઈ શેખ, ધવલસિંહ સોલંકી, ગૌતમ બારોટ દ્વારા સાથે મળીને આ આયોજનને સફળ બનાવવામાં આવ્યું હતું. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન સલીમ મુલતાની, વડોદરા.
જય મૂળ નિવાસી. આજ રોજ જે હરણી તલાવની અંદર મૃત્યુ પામ્યા હતા એ લોકોનું આજ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો, કેન્ડલ માર્ચ રાખ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં જનસમૂહ ભેગો થયો હતો. અહીંયા આગળ હિન્દુ મુસ્લિમ સમાજ સંગઠન એક થઈને આજે જે દીકરા દીકરીઓનું મરણ થયા છે, જે શિક્ષકનું મરણ થયું છે, એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કર્યો હતો, જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં બધા ભાઈઓ ભેગા થયા છે. અને અમે ચાહીએ છીએ કે જે ભ્રષ્ટ સરકાર છે, જે ભ્રષ્ટ તંત્ર છે એ જાગે. વારંવાર ગુજરાતમાં આવી ઘટનાઓ થઈ રહી છતાં પણ કોઈ બોધપાઠ લેતા નથી અને નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે વારંવાર. છાસ વાર આપણે જોઈએ છે કે સરકારની ભૂલ અમારા બાળકો દીકરો કેમ ભોગવે, એટલે આવું વારંવાર નહીં ચાલે. અને જે હવે આ કમિટી, જે અહીંયા કમિટી નક્કી કરશે, આવનાર સમય એટલું રુદ્ર સમુદાય આંદોલન લઈશું અને એવા બધા ભ્રષ્ટાચારીઓને જેલના માછલે ચડાવવાની અમે પૂરેપૂરી તાકાતથી લડવાની તૈયારી કરીએ છીએ. અમે મારું નામ રાજેશ રાઠોડ, સંકલ્પ વડોદરા, ભીમ આર્મી ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ.
जय भारत के साथ मुझे यह कहना चाहता हूँ कि हमारे हिंदुस्तान में, गुजरात में बार बार ये घटनाएं होती है, मगर उससे कुछ सबक नहीं लिया जाता है।
हमारे ये मासूम बच्चे जो शहीद हो गए, इन्हें सिर्फ शहीदी का मर्तबा नहीं चाहिए, इन्हें शहीदी का हक चाहिए। ये मरे नहीं है, इन्हें मारा गया है। मारा किस तरह से गया है सभी को पता है, मैं खुले शब्द में नहीं कहना चाहूँगा। सिर्फ मैं इतना कहना चाहता हूँ कि ये घटनाएं बार बार ना हो, सरकार इससे सबक ले और लोगों में जागरूकता आए। सिर्फ सरकार की ही जिम्मेदारी नहीं है, सरकार की आंख खोलने की जिम्मेदारी हमारी है। जिस तरह तांदलजा की मीडिया ने आज ये प्रोग्राम रखा, श्रद्धांजलि का प्रोग्राम रखा और लोगों को जागरूक किया, उसी तरह से सारे हिंदुस्तान, सारे भारत और गुजरात वासियों का ये फ़र्ज़ बनता है कि हमें जागरूक रहना है और जो ये शहीदी का मर्तबा पाए जो बच्चे, इन्हें इनका हक दिलाना है और सरकार को जगाए रखना है। इस घटना को भूलना नहीं है और भूलने देना नहीं है। जय हिंद, जय भारत।
આજે તાંદલજા વિસ્તારમાં આપણા મીડિયા મિત્રો તેમજ સામાજિક કાર્યકરો તરફથી જે હોડી દુર્ઘટનામાં નાના ભૂલકાઓ તેમજ શિક્ષિકાઓનું જે અવસાન થયું છે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનું આ કેન્ડલ માર્ચનું એક આયોજન કરી અને તાંદલજાના તમામ સામાજિક કાર્યકરો આમાં હાજર છે. અને હું તાંદલજા તમામ સામાજિક કાર્યકરો તરફથી આ તમામ મરનારને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. સાથે સાથે દુઆ કરું છું કે અલ્લાહ તબારક વ તાલા આ માસૂમ ભૂલકાઓને જન્નતમાં આલાથી આલા મકામ અતા ફરમાવે અને એમના ઘરવાળાઓને સબર કરવાની હિંમત આપે. સાથે સાથે આપણા મીડિયાના માધ્યમથી હું સેવા સદનના અધિકારીઓને એક રજૂઆત કરું છું કે અમારા તાંદલજાના તમામ સામાજિક કાર્યકરોને એક વિનંતી છે કે સેવા સદનના જે અધિકારીઓ છે એ તમામ વડોદરામાં જેટલી બી જનતા માટેની જે જગ્યા ફાળવણી કરવામાં આવેલી છે અને ત્યાં જનતા રોજ લાભ લેતી હોય એવી જગ્યાઓ પર ખાસ તકેદારી રાખે કે ફરી આવી કોઈ મોટી દુર્ઘટના ન થાય. અને અમારી તાંદલજા વતી દુઆ છે કે વડોદરાવાસીની અલ્લાહ તબારક વ તઆલા હંમેશા હિફાજત કરે અને આવી કોઈ મોટી દુર્ઘટનાથી અમને બચાવે, એવી આજે તાંદલજા તરફથી બધાને હું દુઆ કરું છું. અસ્સલામ વાલેકુમ.
आमीन।
हम सब इकट्ठा हुए मौला करीम, जो बच्चे एक हादसे में इंतकाल फरमा गए, शहीद फरमा गए, मौला करीम उनको खिराज अकीदत पेश करने के लिए हम आज इकट्ठा हुए। मौला करीम तो अपने प्यारे महबूब सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े वसीले से मौला करीम उन बच्चों की मग़फ़िरत फरमा दे, उन्हें जन्नत अल फिरदौस में आला से आला मकाम अता फरमा, उनके दर्जात को तू बुलंदी अता फरमा, उनकी कब्र में नूर अता फरमा, उनकी कब्र में ठंडक अता फरमा। मौला लम्हा ब लम्हा करवट ब करवट ता क़यामत उनकी कब्र पर नूर और अनवारों की रहमत की बारिश नाज़िल फरमा। मौला करीम अपने फ़ज़ल से और तेरे प्यारे महबूब सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े वसीले से उन्हें जन्नती बिछोना अता फरमा, जन्नती लिबास अता फरमा, उनकी मग़फ़िरत फरमा कर उनके बगैर हिसाब अपने जन्नत में मकाम नसीब अता फरमा। मौला करीम तो अपने फ़ज़ल से उनके माँ बाप को सब्र जमील अता फरमा और बेहतर से बेहतर मकाम नसीब अता फरमा। मौला करीम हमारी दुआ को तेरे प्यारे महबूब सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े वसीले से, उनके नाले पाक के सदक़े वसीले से और तेरे नेक बंदों के सदक़े वसीले से कबूल फरमा। क़ाल अल्लाहु तआला फ़ी शान हबीबिल करीम अल्लाह व मलाइकतु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना मौलाना
મુહમ્મદ મુબારક વસલ્લિમ અસ્સલાતુ વસ્સલામુ અલૈકા યા રસૂલલ્લાહ સલ્લલ્લાહુ તઆલા અલૈહિ.
सलात दाइम सल्लल्लाहु अलैहि सलाम या सय्यदी या रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम। अला इन्ना औलिया अल्लाह ला खौफुन अलैहिम वला हुम यहज़नून अल्लज़ीना आमनू व कानू यत्तकून। बल सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.